ઓળખ બનેલી હીરા ઉદ્યોગમાં કેટલાક સમયથી મંદીનો માહોલ છે. રત્ન કલાકારો રોજગારની અસુરક્ષા અને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. હવે આવી મુશ્કેલ પરિસ્થિતિમાં ડાયમંડ વર્કર યુનિયન અને Gem and Jewellery Export Promotion Council દ્વારા હાથ ધરવામાં આવેલી નવી પહેલ રત્ન કલાકારો માટે આશાની કિરણ સાબિત થઈ રહી છે. ડાયમંડ વર્કર યુનિયન અને GJEPCના સહયોગથી સુરતમાં કાર્યરત 1000 રત્ન કલાકારોને 35,000નો આરોગ્ય વીમો આપવામાં આવશે. આ હેઠળ કોઈપણ તાત્કાલિક આરોગ્ય સેવા માટે આરોગ્ય સુરક્ષા તેમને મળી રહેશે. સંસ્થાઓ દ્વારા 10,000 રત્ન કલાકારોના બાળકોને શૈક્ષણિક સાહિત્ય, ચોપડા વિતરણ કરવાની પણ જાહેરાત કરી છે. આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા રત્ન કલાકારો માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે. વર્કર યુનિયનના સભ્યો કામગીરીમાં સક્રિય રીતે જોડાયા હોય કર્મચારીઓને 20 મે 2025 સુધીમાં ફોર્મ ભરી યોજનાનો લાભ લઈ શકે. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું કે આજે સમયમાં રત્ન કલાકારોને રોજગારી અને આરોગ્ય સંબંધિત સંકટનો સામનો કરે છે. અમારું ધ્યેય છે કે આરોગ્ય સુરક્ષા મળે, તેમના બાળકોનું ભવિષ્ય અંધારું ન થાય. રત્ન કલાકારોની સાથે અમે હંમેશા ઊભા છીએ.
મારું નામ છે ભાવેશ ટાંક, Diamond Worker Union Vice President. રત્ન કલાકારો જે સુરતની અંદર છે, એમના બાળકોને સન્માન સમારંભ અને નોટબુક વિતરણનો આ પાંચમો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર 10,000 બાળકોને નોટબુક વિતરણ અને કારીગરોને પરિચય કાર્ડ, એટલે કે 35,000નો medical insurance Gems and Jewellery Export Promotion Council અને ડાયમંડ વર્કર યુનિયન સાથે મળી આ એક કેમ્પનું આયોજન કરેલ છે. આવનારા દિવસોની અંદર કારીગરો જે આત્મહત્યાનું પ્રમાણ વધે છે એ ન થાય એ માટે સુરતની અંદર એ કાર્યક્રમ આયોજન કરવામાં આવશે અને આત્મહત્યા ન કરે એ બાબતે જાગૃતિ લાવવામાં આવશે. આ 10,000 બાળકોને અહીંથી અમે નોટબુક વિતરણ કરવાના છીએ અને પરિચયનું કાર્ડ પણ Gems and Jewellery Export Promotion કાઉન્સિલની સાથે મળીને કરવાના.
ભારત.